અરવલ્લીના મેઘરજમાં ખેતરમાં પાણી ભરાયેલા છે. પાણી વરસાદના કારણે ખેતરોમાં ઘૂંટણસમા પાણી હજુ ભરાયેલા છે. કપાસ, સોયાબીન, મકાઈના પાકને ભારે નુકસાન થયું છે. અતિશય વરસાદથી ખેતી પાકમાં જીવાતો પડી ગઈ છે. સર્વે કરી યોગ્ય વળતર આપવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. તો આ મેઘરજના અદાપુર કંપા વિસ્તારમાં ચાર પાંચ દિવસ ભારે વરસાદ વરસ્યો, તેને લઈને ખેતરો છે તે બેટમાં ફેરવાયા છે અને જીવંત પાક છે તેમાં પણ જીવાતો પડી ગઈ છે અને સાથે સાથે આખે આખો પાક છે તે પાણીથી તરબોળ થવાને કારણે ધોવાઈ ગયો છે. ઘૂંટણસમા પાણી હજુ પણ આ ખેતરોમાં પાકમાં પાણી હજુ ઓસર્યા નથી. ખેડૂતો ચિંતિત છે, કારણ કે પડ્યા પર પાટું હોય એ પ્રકારના સ્થિતિ, કારણ કે કપાસ, સોયાબીન, મકાઈના પાક જે આખે આખા પાણીથી ધોવાઈ ગયા છે. ભારે વરસાદને કારણે ખેતરોમાં હજુ પણ પાણી ભરાયેલા છે.
મગફળી, સોયાબીન, મકાઈ વગેરે પાકમાં પાણીનો ભરાવો થઈ જતાં ખેતરમાં જવાય એવી સ્થિતિ નથી. છેલ્લા બે દિવસથી વરસાદ પડે છે, પણ ખેતરમાં જવાય એવી સ્થિતિ જ નથી ને પાકમાં સુકારો તથા પાણી ભરેલું હોવાથી કોવાઈ જવાનું કે ગમે તે કારણ હોઈ શકે, પણ એ એવું નથી તો પાકને નુકસાનનું ભીતિ સેવાઈ રહી છે. તો એ સરકારશ્રી તરફથી કોઈ થોડો પગલાં લેવામાં આવે તો અમે સરકારનો ખૂબ આભાર માનીએ.